Okay roll.
શું છે આખો બનાવ? પહેલેથી અત્યાર સુધી આખો બનાવ શું છે? અહીંયા આવ્યા કેના માટે?
બંને ફ્રેન્ડ બન્યા હતા. ઇન્સ્ટાગ્રામ થ્રુ એનો બેનો કોન્ટેક્ટ થયો હતો. ઇન્સ્ટાગ્રામમાંથી બંને રિલેશનમાં આવ્યો અને રિલેશનમાંથી એને બોલાવ્યો મળવા માટે. એ છોકરો એને યાજ્ઞિક રોડ ઉપરથી મળવા લઈ ગયો અને ત્યાં રોજ એને જ્યુસ બૂસ પીધા, પછી એ લોકો બંને ફરવા ગયા. શું કર્યું આ તે બધું ગોંડલ ચોકડી પાસે થયું, જે બી કાંઈ થયું. પછી એને પ્રોપરલી એની સાથે જે બી દુષ્કર્મ આચર્યું કે જે બી કર્યું. છોકરી અત્યારે એમ કહે છે કે હા, મારી ઉપર ત્રણસો છોતેર જ કરી છે, એટલે અમે ફરિયાદ દાખલ કરાવી. મેડમ જો અત્યારે બધું લઈને ગયા છે અને જો આમાં કાંઈ ન્યાય અમને નહીં મળે તો અમે અહીંયાથી મીડિયા થ્રુ કે કાંઈ બી કરીને અમે સુસાઇડ કરશું, જો અમને પ્રોપર ન્યાય ન મળ્યો ને તો.
છોકરાની ઉંમર શું છે અને છોકરીની ઉંમર શું છે?
છોકરાની ઉંમર ખબર નથી, છોકરીની ઉંમર સત્તર વર્ષ જ છે.
છોકરાનું નામ ખાલી કહેશો?
અમિત ખૂંટ.
કેટલા દિવસથી સંપર્કમાં આવ્યો?
દસ દિવસ.
ક્યાંનો રહેવાસી છે? ક્યાં?
ગોંડલ.
રેડી.